આજના વિડીયોનું ટાઇટલ છે સ્ટે એલર્ટ. સ્ટે એલર્ટ શા માટે મિત્રો? સ્ટે એલર્ટ ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે, ધોરણ દસ માટે પણ ખરું, પણ ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ સ્પેશિયલ વીડિયો છે કે ભાઈ બાર સાયન્સના વિદ્યાર્થીઓ પાસે ખરેખર કેટલા દિવસ બાકી છે. તો ચાલો આજે જોઈએ આપણે સ્ટે એલર્ટ કેમ મૂક્યું છે. મેં સ્ટે એલર્ટનો મતલબ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ હજુ સુધી એમ માને છે કે આપણી પાસે હજુ તો અગિયાર માર્ચ સુધીમાં પિસ્તાલીસ દિવસ બાકી છે. તો શું મિત્રો, એ પિસ્તાલીસ દિવસમાં તમે વચ્ચે ફ્રી છો? હું આપની સાથે પૂરું એનાલિસિસ શેર કરું છું. જો આપ મારી સાથે સંકળાયેલા રહેશો તો આપને આવી અપડેટ મળતી રહેશે અને આપને તૈયારી કરવાનું મોટિવેશન મળશે. તો ચાલો જોઈએ, આપણે એક કામ કરવાનું છે. હવે ખાસ એક કામ કરવાનું છે. આપણી પાસે પિસ્તાલીસ દિવસ છે કે નહીં એ આપણે ચકાસીએ છીએ, પણ એ પહેલાં જો તમારે ધોરણ બાર સાયન્સની અંદર જીતવું છે, સાડા સાતસોથી વધુ દિવસથી તમે આ દિવસની રાહ જોઈ રહ્યા હતા, એ પરીક્ષા હવે નજીક આવી ગઈ છે. તમે શરૂઆતની અંદર સાયન્સ લીધું હતું ત્યારે નક્કી કર્યું હતું કે હું આ ભણીશ, હું ડૉક્ટર બનીશ, એન્જિનિયર બનીશ. હવે એ ટાઈમ આવી ગયો છે, તો હવે આપણે શું કરવાનું છે? તો જીત કર દિખાઓ ઉન લોગો કો જો તુમ્હારી હાર કા ઇંતઝાર કર રહે હૈ. દોસ્તો યાદ રાખજો, આ વાક્ય મગજમાં ફિક્સ કરી લો. જે લોકો તમારી હારની રાહ જોઈ રહ્યા છે એમને આપણે જીતીને બતાવવાનું છે. બતાવશો ને? ચોક્કસ જીતીને બતાવજો એમને કે I can do it, અમે કરી શકીએ છીએ, હજુ પણ અમારા પાસે સમય છે, પણ કેવી રીતે તૈયારી કરવી એ ખૂબ જ જરૂરી છે. હવે આપણે એલર્ટ થઈ જવાનું છે મિત્રો. જો આ ચેનલ પર આપ નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે એક જ વાત નક્કી કરી લો, બહુત હો ગયા આરામ. આપણે સાડા સાતસો દિવસની આસપાસથી બાર સાયન્સની પ્રિપરેશન, અગિયાર બાર સાયન્સની પ્રિપરેશન કરી રહ્યા છીએ. આરામ કર્યો હોય તો ખૂબ થઈ ગયો આરામ. અબ તો કરના હૈ કુછ કામ. ફિક્સ કરી લો આ વાક્ય કે અબ તો કરના હૈ કુછ કામ. જબ એક્ઝામ આ હી ગઈ હૈ દોસ્તો તો અબ તો પઢ લો યાર. એક્ઝામ નજીક આવી ગઈ છે, હવે તો ભણી લેવું પડશે, હવે તો ચોક્કસ ભણી લઈશું. પણ એ ભણી લેવા માટે પ્લાનિંગ કરવો પડશે. કેટલો સમય છે એનું આયોજન. જો તમે આ વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આપણી જોડે સમય ખૂબ ઓછો છે. હવે તો આપણે પૂરેપૂરી તૈયારી કરી લેવાની છે. નથી કરી શકાતું એમ નથી, સો ટકા કરી શકાય છે મિત્રો, પણ ફક્ત હવે આપણે લાગી જવાનું છે, પૂરા તન મન ધનથી પૂરો પ્રયત્ન લગાવી દેવાનો છે. મતલબ કે હવે કરી જ નાખવાનું છે કે હવે તો હું આ જેટલા દિવસ બાકી છે એમાં સખત મહેનત કરી અને મારું, મારા પરિવારનું, મારા સમાજનું, મારી સ્કૂલનું હું નામ રોશન કરી દઈશ મિત્રો. તો હવે શરૂ કરીએ છીએ કે ઘણા બધા વિદ્યાર્થીઓ હજુ વિચારે છે કે કાલથી કરીશ, પણ અહીંયા ઘડિયાળ દેખાય છે મિત્રો, તો આ ઘડિયાળ આપને દેખાતી હશે, સમય કોઈની રાહ જોતો નથી. કાલથી નહીં, આજે નક્કી કરી લો કે હજુ ક્યારે કાલથી, હું આજથી જ શરૂઆત કરીશ, આજથી જ ફાઇનલ. આજે ઘડિયાળ દેખાય છે, સમય જઈ રહ્યો છે, આજથી જ તૈયારી મિત્રો આપે શરૂ કરી દેવાની છે. એકદમ હંડ્રેડ પર્સન્ટ આજથી લાગી જવાનું છે કે ભાઈ સો ટકા હવે તો પ્રયત્ન કરીશ અને સફળ થઈને જ જંપીશ. તો મિત્રો, કેવી રીતે તૈયારી કરીશું? અહીંયા એક નાનું સરખું ટાઈમ ટેબલ આપની સામે મેં મૂકેલું છે, ડેટ્સ મૂકેલી છે. આમ તો જુઓ તો તમે, કેમ કે કેમ આટલી ડેટ્સ સાહેબ, હજુ તો ઘણા બધા દિવસ બાકી છે. હું દરેક બાબત આપની સાથે શેર કરું છું. આજે માની લઈએ કે આપણી પાસે ચૌદ જાન્યુઆરી છે, ચૌદ, પંદર, સોળ ત્રણ દિવસ, સત્તર, અઢાર, ઓગણીસ ત્રણ દિવસ, વીસ, એકવીસ, બાવીસ ત્રણ દિવસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ ત્રણ દિવસ અને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ત્રણ દિવસ મિત્રો. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, ફક્ત આપના પાસે હવે પંદર દિવસ જ બાકી છે. મારી રીતે વિચારો તો આપની પાસે પંદર દિવસ બાકી છે મિત્રો. પંદર દિવસ, પાંચ subject, physics, chemistry, biology, English, Sanskrit અથવા કોમ્પ્યુટર જે હોય તે. આ સમય દરમિયાન તમારે સબ્જેક્ટને પૂરેપૂરો વાંચી લેવાનો છે મિત્રો. પંદર દિવસ પૂરેપૂરો સબ્જેક્ટ વંચાઈ જવું જોઈએ. મારા નેક્સ્ટ વિડીયોની અંદર, મતલબ કે નેક્સ્ટ ટાઈમ હું વિડીયો બનાવીશ કે કેવી રીતે વાંચી શકાય, પણ અત્યારે હાલની અંદર આપે સૌથી પહેલાં આ ત્રણ ત્રણ દિવસનું એક પ્રાઇમરી આયોજન કરીને સબ્જેક્ટને પૂર્ણ કરી દેવાના છે. જાગી જજો, એલર્ટ રહેજો. હું એટલા માટે જ કહું છું, કેમ સાહેબ અઠ્યાવીસ તારીખ સુધી જ? કેમ કે મિત્રો ઓગણત્રીસ તારીખથી આપની દ્વિતીય પરીક્ષા એટલે કે આપની પ્રિલિમ એક્ઝામ શરૂ થશે. ઓગણત્રીસ તારીખથી આપની પ્રિલિમ એક્ઝામ થશે. ઓગણત્રીસથી સાત અથવા નવ ફેબ્રુઆરી સુધી આપની પ્રિલિમ એક્ઝામ ચાલતી હશે. એટલે આપણા પાસે એ સમય નથી, કેમ કે એ દરમિયાન આપણે રીડિંગ કરીશું, પણ આપણો જે વિષય હશે એ વાંચીશું પ્રોપર. આપણે જે બધું જ વાંચન કરવું છે એ કેવી રીતે કરીશું એ માટે તમારે પહેલાં જે અઠ્યાવીસ તારીખ છે ત્યાં સુધીમાં તમામ સિલેબસ પૂર્ણ કરેલો હશે તો તમે આ સમય દરમિયાન એ સિલેબસને રિવિઝન કરી શકો છો મિત્રો. એટલે ખાસ આ પંદર દિવસ જે આગળ આપ્યા એ પંદર દિવસ પૂર્ણ કમ્પ્લીટ તૈયારી કરી લેજો, આજથી જ લાગી જજો, કેમ કે ત્યારબાદ આ સમયગાળો આપનો એક્ઝામમાં જશે. એ ત્યારે જ આવડશે જ્યારે આપ રિવિઝન કરી શક્યું હોય. પણ હું એક આઈડિયા આપું છું આપને કે આપની બુકની અંદર, આપના વિષયની અંદર તેર ચેપ્ટર હોય, પંદર ચેપ્ટર હોય, દસ ચેપ્ટર હોય, એમાંથી તમને જે સારા આવડતા હોય એવા આઠ ચેપ્ટર, નવ ચેપ્ટર, દસ ચેપ્ટર કમ્પ્લીટ કરી નાખો. બ્લુ પ્રિન્ટ જુઓ, બ્લુ પ્રિન્ટ પ્રમાણે જો તમે એનાલિસિસ કરશો તો તમને ખ્યાલ આવશે કે આ સાત ચેપ્ટરની અંદરથી પાસઠ માર્કનું પૂછાશે, તો હું એટલું તો તૈયાર કરી જ નાખું મિત્રો. તો એ પહેલાં એ પ્રિપરેશન કરી નાખવાની છે. સૌથી પહેલાં ઇઝી અને મધ્યમ ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખો મિત્રો, તો આપ આ એક્ઝામની અંદર સારું એવું પ્રિપરેશન કરી શકો છો. હવે જ્યારે ત્યારબાદ વાત કરીએ કે ભાઈ આઠ ફેબ્રુઆરીથી સત્તર ફેબ્રુઆરી સુધી શું કરીશું, તો આઠ ફેબ્રુઆરીથી સત્તર ફેબ્રુઆરી સુધી આપની પાસે બે કામ રહેશે મિત્રો. કયા? એક તો પુનરાવર્તન કરવાનું અથવા તો નવું વાંચન કરવાનું, અને બીજું એક કામ છે પ્રેક્ટિકલની તૈયારી કરવાની. કેમ પ્રેક્ટિકલની તૈયારી કરવાની? કે ભાઈ આ સમય દરમિયાન આ સમય દરમિયાન આપે પ્રેક્ટિકલની તૈયારી કરવાની છે, આપણી જર્નલ્સ કમ્પ્લીટ કરવાની છે, એના ટેબલ્સ પ્રિપેર કરવાના છે, પ્રેક્ટિકલમાં શું પૂછાય છે એ બાબતની જાણકારી મેળવવાની છે, કેવી રીતે પ્રેક્ટિકલ કરવું છે એનું રિવિઝન કરવાનું છે. પ્રેક્ટિકલ તો વર્ષ દરમિયાન કર્યા હોય પણ એનું રિવિઝન કરવાનું છે. તો એ આ દિવસોની અંદર આપની પાસે બે મોટી ચેલેન્જ છે. એક તો આપણે બોર્ડની પરીક્ષા માટે પુનરાવર્તન કરવાનું છે અને પ્રેક્ટિકલ એક્ઝામ એ પણ બોર્ડ દ્વારા લેવાય છે, એની પણ આપણે તૈયારી કરવાની છે મિત્રો. તો આ સ્ટે એલર્ટ એટલા માટે જ છે કે અઠ્યાવીસ તારીખ સુધી આપણા પાસે સંપૂર્ણ ટાઈમ છે કે જેમાં આપણે પુસ્તકને સારી રીતે વાંચી શકીએ. ત્યારબાદ પુનરાવર્તન કરેલું હશે તો જ તમે એક્ઝામ સારી રીતે દ્વિતીય પરીક્ષા એટલે કે પ્રિલિમ આપી શકશો. ત્યારબાદ તરત તમારે પ્રેક્ટિકલની તૈયારી કરવાની છે અને પ્રેક્ટિકલની તૈયારી કર્યા બાદ તમારે ઓગણીસ ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી વચ્ચે પ્રાયોગિક પરીક્ષા આપવાની છે મિત્રો. એટલે કે દરેક વિદ્યાર્થીનું રિસિપ્ટ આવશે અને અલગ અલગ દિવસે પ્રેક્ટિકલ હશે, એટલે એપ્રોક્સિમેટ ત્રણ દિવસ તમારે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી વાળાને ત્રણ દિવસ અને મેથ્સ હોય એ ગ્રુપ હોય તો તેણે ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનો પ્રેક્ટિકલ આપવા જવાનો છે મિત્રો. એટલે એ સમય દરમિયાન પણ વિદ્યાર્થીઓ ચિંતામાં રહે છે કે ભાઈ શું પૂછાશે, કેવું રહે છે, એટલે એમાં પણ આપણું બે બાજુ મન રહે છે. એકદમ ફેક્ટ બાબત છે કે ભાઈ શું પૂછાયું હશે, પ્રેક્ટિકલમાં કેવું હશે. પણ પ્રેક્ટિકલની ચિંતા ના કરતા, હું એના માટે પણ એક સરસ વિડીયો બનાવીશ પ્રેક્ટિકલ પહેલાં. પણ અહીંયા સૌથી પહેલાં ધ્યાનમાં રાખવાનું છે કે આ ત્રણ દિવસ આપણા એ જ હોય છે. એટલે બીજી વાત એ છે કે ઓગણીસ ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી પણ આપની પ્રાયોગિક પરીક્ષા છે. હવે આ બધા શેડ્યુલની અંદર જો તમે માર્ક કર્યું હોય તો આપણી પાસે ચૌદ તારીખથી એટલે આજથી અઠ્યાવીસ તારીખ સુધી સંપૂર્ણ પુસ્તક વાંચવાનો સમયગાળો છે.
કેમ કે ત્યારબાદ તો પુનરાવર્તન, એક પ્રિલિમ પરીક્ષા એ બધું છે, પ્રેક્ટિકલ એક્ઝામ, અને જેવી આ એક્ઝામને બધું પતશે એટલે મિત્રો આપણે શું કરીશું કે ભાઈ જ્યારે આ એક્ઝામ અને એ પતશે તો આપણી પાસે સીધા દસ દિવસ બાકી હશે બોર્ડની પરીક્ષાના મિત્રો. એટલા માટે જ હું કહું છું STAY ALERT, STAY ALERT. આજથી જ લાગી જાઓ. આપ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જોઈ લો, મોસ્ટ આઈએમપી ચેપ્ટર્સ જોઈ લો, એ ચેપ્ટર્સ વિશે સ્ટડી કરી લો, બ્લુ પ્રિન્ટનો અભ્યાસ કરી લો અને પૂરતી તૈયારીમાં લાગી જાઓ. એક પણ દિવસ બગાડ્યા વિના આપ પૂરતી તૈયારી કરી શકો છો. ઘણા બધા videos Gujarati medium, English medium મારી ચેનલ પર અવેલેબલ છે, આપ એને જોઈ શકો છો. આપ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અવનવા વીડિયો આપને મળતા રહેશે મિત્રો. અને સાથે સાથે પરીક્ષાલક્ષી માર્ગદર્શન તો ખરું જ. ટૂંક સમયમાં આઈએમપી પ્રશ્નો પણ આપ સાથે શેર કરીશ, પરંતુ સો ટકા આઈએમપી પર ભરોસો ન કરતા મિત્રો. કોઈ પણ આઈએમપી હોય એ ચેપ્ટર્સની અંદરથી માની લો કે મેં જે ટ્રીક આપી, તેર ચેપ્ટર્સ હોય તો દસ કરો, પણ કમ્પ્લીટ કરો. જેને એમ લાગે છે કે મારાથી બધા ચેપ્ટર નથી થતા, તેર ચેપ્ટર હોય તો દસ કરો, પણ એ દસે દસ આપણે કમ્પ્લીટ કરવાના છે. એમાંથી પણ પછી આપણે આઈએમપી શોધીએ એના કરતાં બેટર છે કે એમાંથી બધું જ તૈયાર કરીએ તો આપના માટે બેસ્ટ ઓપ્શન રહેશે મિત્રો. એકદમ સાચો અને એકદમ સાચો ઉત્તર આપું છું આપને પરીક્ષાલક્ષી, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ આઈએમપીની રાહ જોઈ રહ્યા હોય છે અને ઘણી વખત એવું બને છે કે આઈએમપીમાંથી કશું જ નથી પૂછાતું, તો એવું ના બને તો એ માટે આપણે પ્રિપરેશન કરીશું. સાથે સાથે બોર્ડના જે જૂના પેપર છે એ પેપર ખાસ મહાવરો કરજો મિત્રો. જૂના પેપર જો તમે મહાવરો કરશો તો કેવી રીતના પ્રશ્નો પૂછાય છે ખાસ તમે અભ્યાસ કરી શકશો. આપને વીડિયો કેવો લાગ્યો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો ચેનલને, જેથી આવા અવનવા વીડિયો આપની સાથે શેર કરી શકાય. Thank you very much.